નમસ્કાર, તમે નિહાળી રહ્યા છો બી એલર્ટ મીડિયા અને હું છું જેતલ. વડોદરા શહેરમાં સર્વ માનવ સેવા ચેરીટેબલ ટ્રસ્ટ દ્વારા વિવિધ સામાજિક કાર્યો કરવામાં આવે છે. જરૂરિયાતમંદ લોકોને જરૂરિયાત મુજબની સેવા પૂરી પાડવા માટે સર્વ માનવ સેવા ચેરિટેબલ ટ્રસ્ટ હંમેશા તત્પર રહે છે. ત્યારે આજ રોજ વાઘોડિયાના સંગમ મિત્ર મંડળના સહયોગથી સર્વ માનવ સેવા ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા એસ.એસ.જી હોસ્પિટલમાં સારવાર અર્થે આવેલ દાખલ દર્દીઓના પરિવારજનો માટે ભોજનનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં સંગમ મિત્ર મંડળના સભ્યોએ જરૂરિયાતમંદ પરિવારજનોને પોતાના હસ્તે ભોજન પીરસીને આનંદિત થયા હતા. આ કાર્યક્રમમાં સર્વ માનવ સેવા ચેરિટેબલ ટ્રસ્ટના પ્રમુખ શ્રી વિષ્ણુભાઈ વાઘેલા સાથે ટ્રસ્ટના સક્રિય કાર્યકર્તા વિજયભાઈ મારવાડી તથા સહયોગી રોહિતભાઈ ડાભી પર ઉપસ્થિત રહ્યા હતા. Bureau report, BeAlert Media, Vadodara.
તો મિત્રો, નમસ્કાર. આજ રોજ આપણા એસ.એસ.જી હોસ્પિટલમાં સંગમ મિત્ર મંડળ દ્વારા એક ખૂબ સરસ ભોજનનું આયોજન કરવામાં આવ્યું છે. એ બદલ આ મિત્ર મંડળનો હું ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું. તમે જોઈ રહ્યો છો, એમના અનુયાયીઓ સાથે રહીને ભોજનનું વિતરણ કરી રહ્યા છે.